રાજકોટમાં વધુ એક ગુનાહિત ઇતિહાસ ધરાવનાર શખ્સના ઘરમાં દાદાનું બુલડોઝર ફર્યું. અજય માનસિંહ પરસોંડાના ઘર પર ચાલ્યું બુલડોઝર. રાજકોટના પોપટપરા શેરી નંબર 14માં આવેલા મકાન આવ્યું તોડવામાં. અજય પરસોંડાએ પોતાનું ઘર સરકારી જમીન પર ગેરકાયદે રીતે ચણ્યું હતું. અપહરણ, મારામારી, ચીલઝડપ, રેયોટિંગ, વાહનચોરી સહિતના ગુન્હાઓ આચરનાર અજય પરસોંડાના ઘરમાં ફર્યું બુલડોઝર. રાજકોટ, મોરબી, જામનગરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અજય વિરુદ્ધ નોંધાઈ ચૂકી છે 15 ફરિયાદો.
જી સર, શું કહેશો, ખાસ તો આજે કઈ પ્રકારની કાર્યવાહી?
માનનીય એચએમ સર અને માનનીય ડીજી સરની સૂચના અનુસાર રાજકોટ શહેરમાં અસામાજિક તત્વો વિરુદ્ધ ગેરકાયદેસર જે એમના બાંધકામ છે એમને તોડી પાડવાની તથા ગેરકાયદેસર વીજ કનેક્શન છે એમને કાપી નાખવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે. તો આ કાર્યવાહીના ભાગરૂપે માનનીય સીપી સર અને માનનીય એડિશનલ સરના માર્ગદર્શન હેઠળ આજે પ્રનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અજય માનસિંહ પરસોંડા નામના જે જાણીતા ગુનેગાર છે એમનો રહેણાંક મકાન તોડી પાડવામાં આવ્યો છે. આ જે આરોપી છે એમના વિરુદ્ધ જામનગર તથા રાજકોટ શહેરના 15 જેવા ગુના એમના વિરુદ્ધ દાખલ છે, જેમાં ચોરી, રાયોટિંગ, ચીલ ઝડપ, લૂંટ જેવા ગુના છે. અને આ સિવાય પણ આવનાર દિવસોમાં જે અસામાજિક તત્વો છે, જે વારંવાર ગુના કરવાની ટેવવાળા છે, એમના વિરુદ્ધ પણ આવી જ કાર્યવાહી કરવાની રાજકોટ શહેર એના માટે પ્રતિબદ્ધ છે.
Thank you sir.